હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં village rasoi boysમાં. અને આજની આપણી રેસીપી છે દાળ ખાખરાની. તો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ચાલુ શરૂઆત કરીએ રેસીપી બનાવવાની. તો આજની આપણી રેસીપી છે દાળ ખાખરાની. એની માટે આપણે દાળ બનાવવા માટે અડદની દાળ લીધી છે, મગની અને તુવેરની દાળ લીધી છે. આપણે મિક્સ દાળ છે. હવે આપણે દાળને પહેલા ધોઈ નાખશું. દાળ આપણી ધોવાઈ ગઈ છે. હવે આપણે આંધણ મૂકી દેવું. આપણી દાળ બફાઈ જાય તો આપણે પાણી એડ કરી દેવું. આપણું આંધણ કમ્પ્લીટ થાય ત્યાં આપણે મરચાં, ડુંગળી, કોથમરી એવું બધું કટિંગ કરી નાખશું. આપણે લીલા મરચાં લીધા છે, એ કટિંગ કરી નાખશું ઝીણા. આપણે મરચાં કટિંગ થઈ ગયા છે. આપણે દેશી લીલું લસણ લીધું છે, એ પણ આપણે કટિંગ કરી નાખશું. આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે દાળ એડ કરી દેવું. આપણે આદુ લીધું છે, આદુને પણ આપણે ઝીણું કટિંગ કરી નાખીશું. ટમેટા લીધા છે, ટમેટાને પણ આપણે કટિંગ કરી નાખીશું.
આપણા ટમેટા કટિંગ થઈ ગયા છે, તો આપણે ડુંગળી લીધી છે, એને પણ આપણે કટિંગ કરી નાખીએ. આપણી દાળ બફાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે દાળનો તડકો મારવાનો છે. તો તેલ એડ કરી દેવું પહેલા. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો જીરું અને બાજિયા એડ કરી દેવું. હવે આદુ અને લસણ એડ કરી દેવું. હવે આપણે ડુંગળી એડ કરી દેવું. હવે લીલા મરચાં એડ કરી દેવું. કટિંગ કરેલા ટમેટા એડ કરી દેવું.
સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઉં પહેલા, હળદર પાવડર, કાશ્મીરી લાલ મરચું, વઘાણી. આપણે બધા મસાલા પહેલા પકવી નાખ્યું. મસાલા પાકી ગયા છે, હવે આપણે દાળ એડ કરી દેવું બાફેલી. ફાઇનલી મિત્રો, આપણે દાળ ખાખરા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળ્યા એક નવા વિડીયોમાં.